ભુજના વોર્ડ નંબર 2માં સફાઈ, પાણી અને ગટરના પ્રશ્ને મહિલાઓ નગરપાલિકાની કચેરી ખાતે પહોંચી ગઈ હતી. કારોબારી ચેરમેન મહિદીપસિંહ પરાક્રમસિંહ જાડેજાએ કુનેહપૂર્વક મામલો થાળે પાડી તાત્કાલિક અસરથી ટીમને સ્થળ પર મોકલી. ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં સફાઈ, પાણી અને ગટરના પ્રશ્ને છેલ્લા કેટલાક સમયથી સમસ્યા મહિલાઓ અનુભવી રહી છે. અવારનવારની રજૂઆત છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી ગઈ હતી, જ્યાં કારોબારી ચેરમેન મહિદીપસિંહ પરાક્રમસિંહ જાડેજાને મળી હતી. તાત્કાલિક અસરથી મહિદીપસિંહ પરાક્રમસિંહ જાડેજાએ પ્રશ્નની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી એન્જિનિયરની ટીમ ઘટના સ્થળે મોકલી હતી. ખાસ કરીને ગટરની ચેમ્બર દબાઈ જવાના કારણે આ સમસ્યા ઊભી થઈ હોવાની વાત તેમણે ઉચ્ચારી હતી, પરંતુ તાબડતોબ ટીમને મોકલી પ્રશ્ન ઉકેલવા માટે ખાતરી આપવામાં આવતા રજૂઆત માટે આવેલી મહિલાઓએ સંતોષની લાગણી અનુભવી હતી.
હું આશુભાઈ, જે વાત કરી, અત્યારે મોરચો આવ્યો છે, કયા વિસ્તારનો છે અને હાલ શું વિગત છે?
વોર્ડ નંબર 2નું છે. વોર્ડ નંબર 2માં એક ગટરની પ્રોબ્લેમ છે. જ્યારે આ લોકો વર્દી લખાવે, ખાલી જોઈને હાલ્યા જાય, કામ કરતા નથી. કે ગટર લઈને બેસી ગઈ છે, એને થઈ ગયા 8 મહિના. ને બીજી તો સફાઈનું પ્રોબ્લેમ છે ને ત્રીજો પાણીનું. અત્યારે અમે ચેરમેન સાહેબ મળ્યા, સંતોષ જવાબ આપ્યો છે ને કીધું કે અત્યારે તમારે ભેગો એન્જિનિયર હાલે છે, પાણીનું પણ હાલે છે, સફાઈવાળો ને ગટરવાળો. જો એન્જિનિયર હાલશે ને કામ થઈ જશે તો સારું. અમને સંતોષનો જવાબ દીધું છે, ને ઉગ્ર આંદોલન કરશું.
સમસ્યાથી શું પ્રોબ્લેમ થાય છે?
સમસ્યાનું તો રોગચાળો ફાટે, એ લોકો ઘરમાં નથી બેસી શકતા. તમે અત્યારે તમે પણ હાલત જુઓ, વોર્ડ નંબર 2ની કેવી હાલત છે.
આપનો પરિચય?
વોર્ડ નંબર 2માંથી આવ્યા છીએ.
કયો વિસ્તાર, શું અને
શેખ ફાર્યો, દાદુપીર રોડ.
શું સમસ્યા છે?
ગટર અને પાણીની, કચરો બી.
કેટલા સમયથી જે સમસ્યા અને શું તમારી માંગ?
8 મહિના થઈ તો જેમ નાખી છે તેમ ગટરની સમસ્યા અમારી પાસે એ જ છે. કેટલી અરજી કરી, આવે તો ગારો કાઢી જાય, સાફ કરીને હાલ્યા જાય છે, કાંઈ થતું જ નથી.
સમસ્યાથી શું પ્રોબ્લેમ થાય છે અને તમારે?
એનાથી આમ રોગચાળો ફાટી નીકળે છે.